નમસ્તે ખેડૂત મિત્રો, આજે તમારા માટે ઉપયોગી વેબસાઇટ વિશે વાત કરવી છે. જો તમારી પાસે જમીન હોય તો તમે ઓનલાઈન તેનો સર્વે નંબર, નોંધ નંબર, ખાતા નંબર તમામ માહિતી મેળવી શકો છો. અને હકપત્રક સંબંધિત અરજીમાં વારસાઈમાં હક દાખલ, હયાતીમાં હક દાખલ, જમીન માપણી સંબંધિત અરજી કરવી હોય તો કેવી રીતે ઘરે બેઠા કરી શકાય તેના વિશે પણ વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ. પ્રથમ આપણે વાત કરી લઈએ કે તમારા જમીનના સર્વે નંબર, ખાતા નંબર, નોંધ નંબર જોવા હોય તો કઈ વેબસાઇટ ઉપર જવું. તમારે ગૂગલ સર્ચમાં જઈ અને anyror નામની વેબસાઇટ એ તમારે સર્ચ કરવાની છે. કઈ વેબસાઇટ? anyror, બરાબર છે. તેના ઉપર જઈ અને આપણે ક્લિક કરીએ તો આ વેબસાઇટ આવી જશે. તો તેના ઉપર ક્લિક કરીશું એટલે એ વેબસાઇટ ખુલી જશે. અહીં તમે જોઈ શકો છો કે અલગ અલગ પ્રકારની તમને અહીં માહિતી દેખાશે. અહીં તમે ઈ ચાવડી ઉપર ક્લિક કરશો તો પણ તમને માહિતી મળી જશે. આપણે તેના ઉપર ક્લિક કરીએ ત્યારબાદ તમે જોઈ શકો છો ઈ ચાવડીની અંદર નીચે અહીં તમામ પ્રકારની કે ભાઈ જૂના સ્કેલ, સાત બારના ઉતારા, બરાબર છે. પછી સાત ઉતારા નંબર સાતની વિગતો, ઉતારા નંબર આઠની વિગતો, પછી હકપત્રક છની વિગતો, નોંધો તમારે જોવા માટે અહીંથી તમે કરી શકો છો. એકસો પાંત્રીસ ડીની નોટિસ, બરાબર છે. ત્યારબાદ વર્ષ અને મહિના મુજબની નોંધો, સર્વે સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતી, જમીન રેકર્ડને લગતી સંપૂર્ણ માહિતી તમે મેળવી શકો છો. તો સર્વે નંબરને લગતી માહિતી મેળવવા માટે તેના ઉપર ક્લિક કરી અને તમારો જિલ્લો, સર્વે નંબર ક્લિક કરી કેપ્ચા કોડ નાખી અને ગેટ રેકોર્ડ ઉપર તમે ક્લિક કરશો તો તમને માહિતી મળી જશે. હવે વાત કરીએ કે તમારે ઓનલાઈન અરજીઓ માટે કઈ વેબસાઇટ છે તો તેના તેની વાત કરીએ. તેના માટે તમારે ગૂગલ સર્ચમાં જઈ અને I O R A I O R A Gujarat નામની જે છે એ તમારે સર્ચ કરવાની છે. તો તેના ઉપર ક્લિક કરીએ તો આ પ્રકારે અહીં આવી જશે, બરાબર છે. અહીં આપણે ઓનલાઈન જે એપ્લિકેશન નામનું આવે છે તેના ઉપર ક્લિક કરીએ, ઓનલાઈન એપ્લિકેશન ઉપર. તો અહીં તમે અરજીનો હેતુ કે ભાઈ અહીં ઘણા બધા હેતુ દેખાશે તમને, તમે જોઈ શકો છો કે ભાઈ હકપત્રક સંબંધિત અરજી, સિટી સર્વે, જમીન માપણી, ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર મેળવવા. દાખલા તરીકે હકપત્રક ઉપર આપણે ક્લિક કરીએ તો તેના ઉપર ક્લિક કરી અને પછી તમારે બાજુ અરજીનો પ્રકાર કે ભાઈ વારસાઈ નોંધ, બરાબર, હયાતીમાં હક દાખલ, એ તમે ક્લિક કરી શકો છો. અને ત્યારબાદ તમારો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી નાખી અને કેપ્ચા કોડ નાખી, ઓટીપી નાખી અને આગળની પ્રોસેસ તમે કરી શકો છો. આ રીતે તમારે જે પણ અરજીઓ કરવી હોય, જે મહેસૂલ તમારે ખેતીને લગતી, તો તમે એ અરજી કરી શકો છો. તો આ ખૂબ અગત્યની બે વેબસાઇટો છે, anyror અને I O R A Gujarat. તો આ તમે યાદ રાખજો. તો અન્ય કોઈ પણ પ્રકારની પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.